ડભોઈ તાલુકાના તરસાણા સહિતના પાંચ જેટલા ગામોમાં ખેડૂતોના ડાંગરના પાકમાં વઢવાણા કેનાલનું પાણી ફરી વળતા નુકસાન ડભોઈ તાલુકામાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદે પાકથી ડાંગરનો પાક જે છે તે નિષ્ફળ ગયો છે ત્યારે કમોસમી વરસાદનો માર ઝીલી રહેલા ખેડૂતોને વઢવાણા ઇરિગેશનના અનગઢ વહીવટના કારણે વધુ એક માર ઝીલવાનો વારો આવ્યો છે ખેડૂતોના હિતની ચિંતા કર્યા વિના વઢવાણા ઇરિગેશન દ્વારા કેનાલ પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકાના પાંચ જેટલા ગામોના ખેડૂતોના ખેતરોમાં વઢવાણના પાણી ફરી વળતા મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે આજે ખેડૂતોએ એકત્રિત થઈ પોતાની વેદના ઠાલવી હતી અને હજારો હેક્ટરમાં ડાંગરનો પાક પાકીને તૈયાર થઈ ગયેલો મોઢે આવેલો કોડિયો જ્યારે છીનવાઈ ગયો છે ત્યારે ડાંગરનો તમામ પાક જે છે તે ખેતરમાં ઝાલ ઉગી નીકળ્યો છે અને હજુ પણ વઢવાણા કેનાલ જે તળાવ છે તેના તરફથી હજુ પણ જે પાણી છે તે બંધ કરવામાં નથી આવ્યા જેને કારણે અત્યારે હાલ ખેડૂતોને હાલાકી ભોગવવાનો વખત આવ્યો છે તો કેટલા ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે અમે પાક ધિરાણ જે છે તે માફ કરવામાં આવે તેવી સરકાર સાથે અપેક્ષા રાખીએ છીએ કમોસમી વરસાદના લીધે અને વઢવાણા ઇરિગેશનનું પાણી જે છોડવામાં આવ્યું એને લીધે અમારા આશરે પાંચસોથી છસો હેક્ટરમાં ખેડૂતોને નુકસાન થયું છે અને વઢવાણા ઇરિગેશનના પ્રમુખ પ્લસ વઢવાણા ઇરિગેશનના સાહેબોને વારંવાર રજૂઆત કરવાથી આ પાણી એ લોકોએ બંધ ના કર્યું અને ખેડૂતોના પાક નિષ્ફળ થઈ ગયા ડાંગરના ટોટલી પાક નિષ્ફળ થઈ ગયા અને આ ખેતરમાં ઘૂંટણ ઘૂંટણ પાણી ભરેલા છે આજે બી અને તરસાણા ટીમ્બી કજાપુર વેગા આ બધા ગામોના પાક સો સો ટકા નિષ્ફળ થઈ ગયા છે ધારિયા જેવી કેનાલો છે કેનાલો સાફ કરતા નથી એ લોકો એવું કે બે વર્ષથી ગ્રાન્ટ મંજૂર કરી જોઈએ તો આ લોકો કામ કશું કરતા નથી બિસ્માર હાલત ખેડૂતોની થઈ ગઈ છે કોઈ જોવા આવતું નથી કમોસમી વરસાદ ના પડવાથી અને વઢવાણા ઇરિગેશન તળાવના પાણી છોડવાથી અમારો તરસાણા ટીંબી વસઈ કજાપુર અકોટા એ એટલું બધું પાણી છોડવામાં ઇરિગેશનનું પાણી છોડવામાં આવ્યું તળાવનું એનાથી પાંચસોથી છસો એકર ડાંગરના પાકમાં એટલું બધું પાણી ભરવાથી નુકસાન થયું છે અને પ્રમુખને તળાવ તળાવના પ્રમુખને અને ઇરિગેશનના સાહેબોને વારંવાર ફોન કરવા છતાંય તળાવનું પાણી બંધ કર્યું નહીં એનાથી આખો ડાંગરનો પાક નિષ્ફળ જતો રહ્યો છે અમારો એ અત્યારે એટલી પોઝિશન ખરાબ છે કે ડાંગર બી ઊગી ગઈ છે અંદર અને હજુ બી પાણી બંધ કરવામાં આવ્યું નથી